ખમા તના, ખમા તારા અવતાર માં ધણી તના ગોડી, ધણી તારા તેજને માં મારી ઓકડીયા નર ભાધરનારી વલી રો. બાપા બાપો સદી સદી કરીને ઓહવરના ઓણાવૈયા.
અભય ભાઈ, અભય.
મોટા સદી મારા વેણને રો, તમે મોનવી તમારા દુઃખને રોવો, મારો જીરાનો દુખાવાનો કોટો જડતો નથી. પાવળિયા પ્રભુ વાળી માતાવલી. મારો સદીનો નાકો અલગ છે પાવળિયો, મારો શિકોતરનો બોલ અલગ પડ્યો છે. મન દેરાને નબળા માનવી મળ્યા, માતાને સિદ્ધવઈ નાસી, ઘરની ન રાશી, ઘાટની ન રાશી. મોદા મોદા દુનિયામાં પાર ન આવે માં, તારા જેરાને આવું કરવું તું તો મને ભુવા પાવળી અને ઘેરથી દોઢની કલમ યાલવી નથી. ઓય કાણ તારે પાટમાં ઢળાવો નતો, કેટલા દાડા ભુવા પાવળી અને શેતરશો. તો માયા વ્યવહાર કરો ન કે મન ભુવા પાવળી અને માં વ્યવહાર યાલો માં. આ મને ભુવા પાવળિયાની માતાને વ્યવહાર કરવા દો માં, એક આઝરું કરો ગનમાં. મૂંગા દુનિયામાં મૂંગા બેઠે માં પાર ન આવે માં. મામા કરીને મુઢાની અમીઓ કઈ આવી નુગરી માતાને પૂજી પૂજીને સાચા, એના કરતા ઘર વાગણે પથરા પૂજ્યા હોત, પથરા પાડ્યા હોત આ ગરધણી લુગડા ધોઈને હમા વાળો આવી ન ગોધણી માતા ચોય પનારે પડી. મોતાજીરો ભુવા પાવળિયા રમણજી સરપંચ હાજર થઈ ગયો છો. અરે અરે અશોક ભુવાજી, અરે અરે મને નબળો નખોડિયો ઝાડવો મળ્યો મારે
માતા આવજો
ચંડીસરના ભાગળીઓ મન જીરાને ઓળખો તો મો ઓળખેણાલો. તમે મોનવી સોર યશો, તમે મોનવી ગુનેગાર યશો. અમે ભુવા પાવળિયા સોર નથી જોણતા છો, ની જોણતા હોય તમારા મોનવી દેવસે વાતો પડી. પછી ગરધણીઓ મહેમાન જે બેઠે પારની આવે, ગરધણીઓ કગર વગર કરશો તો ખોળા પાઘડી કરશો, 10 વખત નમશો તો
ઉભો થાઓ, ઉભો થાઓ, પછી બોલો.
ધૂણવા આવશે. મારે હો છોડી મેલો ડાડવો છોડી મેલો ખાર ઘેરમાં ઊંડા કુવામાં નાખો જેટલા દાડા મોદન. મારા જીરાનો સમો પાવળિયા મોજીરો તો ગરીબનો ગવાળો જીરો. પોખડે પોખડે જીરો રમો છો, હું એક જીરો છો પાવણિયા, મારા પોખડા છૂટા પડી જશે, મો ગરીબની માતા.
બોલ.
મના દુખવાળી ઝાપડી મેલડી ને નગરી પાવળિયા મો સધી ચોયની જો શિકોતર ચોયની જો કાળા ધોમલાની માતા ઉગી.
ખમા ભાઈ, ખમા.
શેષવાળા પાડે રૂંગા રોયે ન ખોદણી પાર ન આવે. બોલો બોલો કના બોલ્યા જેવો મોતો વેળાએ ગાય ગવાળો
બોલમાં. ખમા ભાઈ, ખમા.
ભાઈ ભાઈ.
જીરાને રઘવાયો કર્યો વા પાવળિયો ઉપડે હોય નોશીએ વાસીણે વાની પરી.
ખરું માં, ખરું.
હું ગરીબની ઢાળને તને
એ ભલોણી માતા આઈ.
બોલ ભાઈ.
એ આવડે ગવરાવે માં.
બોલ માં. આ પોલ તારું મારી.
હાલમાં.
આ પોલ મારી.
બોલ બોલ બોલ.
ખૂબ પર ભૂલે માં, આ પોલ મારી. આ પોલ પર ભૂલે માં.
બોલ ભાઈ.
કોણ માતા છે? બોલી તારા નોમની છે રેડી કે ભાઈ? ખૂબ રમાડે ભાઈ.
તારું નામ આલ ભાઈ. તારા કોણ ગવરાવે?
બાપ.
બોલ બોલ ભાઈ.
બાપ. બોલ માં. કોણ માતા છે? સતી છે કે શીખવોતર છે કે ઝાપડી છે કે મેલડી માતા છે, કોઈ ખવી છે કે ધન છે કે સુડવેલ છે કે?
હા, જે હોય.
બોલ ભાઈ.
બોલ ભાઈ.
કોઈ પીર છો, મોમદા પીર છો કે સાપડો તો લખીયો છો, કિયા છો? પકડો. જે હોય કો. દેવે ઘણો
હા ભાઈ, બોલ.
જે હોય ભગવાન, જે પ્રભુ નામ લેવડાવે લે તું ભાઈ.
જે આવ્યું કો.
ખમા.
અને એવું લાગે કે ભૂ પાવળિયા કલમ આવે.
બોલ ભાઈ.
બોલો હાડો. બોલ. પ્રભુ લે. પ્રભુ આલે. પ્રભુ લે, આ તો પ્રભુ આગળ જવા દે.
બોલ ભાઈ.
હું તો બુઆજી.
રોમ લઈને બોલ માં.
ભાઈ બોલ. બોલ, તારું અસ્તક નામ આલ તારું. બરોબર માં ભાઈ, તું જ બરોબર કર.
બોલ માં હેડ.
બોલ તો બોલ.
પ્રભુ લઈને બોલ. ગમે તે કે મારી ઘરની છે કે બહારની છે. કે હું આવી માતા ઠૂઠ સમજી છું લ્યા.
ખમા. બોલ.
બોલ ભાઈ.
બોલ ભાઈ.
રામ એ રામ રામ સદી માર મ્યાની વેળા છે. અરે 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 માં સંતના રીહણા કર્યા.
ભાઈ.
બોલ માં.
બોલ ભાઈ, બોલ. તારું નામું પાડ ભાઈ.
બોલ માં. બોલ ભાઈ.
બોલ બોલ બોલ.
રોંગરો એ પારને કહી દઈએ. બોલશો તો ઓકડો મળશે.
તારું નામું પાડ ભાઈ.